નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે આંધ્રપ્રદેશના સીએમના ભાઈનું અવસાન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુના નાના ભાઈ અને તેલુગુ દેશ પાર્ટી ત્યારે ના પૂર્વ ધારાસભ્ય એન રામામૂર્તિ નાયડુનું નિધન થયું છે. વધુમાં મિત્રો, જણાવી દઈએ કે તેઓ હૃદયની બીમારીથી પીડાતા હતા. ત્યારે મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો, તેમને બોતેર વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા છે અને તેમને ચૌદ નવેમ્બરે હાર્ટ એટેક આવતા દાખલ કરાયા હતા. રામામૂર્તિ નાયડુ ઓગણીસો ચોરાણુંથી ઓગણીસો નવ્વાણું સુધી ત્યારે ચંદ્રગીરી આંધ્રપ્રદેશના ધારાસભ્ય હતા અને વધુમાં આપણે જણાવી દઈએ કે તેમને ડીટીપી અને ત્યારે મજબૂત બનાવવામાં ત્યારે મિત્રો મહત્ત્વની ભૂમિકા ભજવી હતી. આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.